અંદરની ઉર્જાને પ્રજ્વલિત કરી અને જાગૃત બનવું. હરિ ઓમ. શન્નો મિત્ર સંવરુણઃ શન્નો ભવત્વર્યમા શન્નો વિષ્ણુરરુક્રમઃ. નમો બ્રહ્મણે નમસ્તે વાયુ ત્વામેવ પ્રત્યક્ષ. આ ક્ષણને આપણે વધાવીએ.
આજ રોજ પોરબંદર કમિશનર તરફથી 5 દિવસના જે મેળાનું આયોજન થયેલું છે, એમાં ટીમ ભાજપ અને વહીવટી અધિકારીઓના સંકલનથી મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. મને મેળાના ઉદ્ઘાટનમાં યોગ્ય ગણ્યા બદલ કમિશનર અને કલેક્ટરશ્રીનો હું આભાર માનું છું. પોરબંદર જનતાની બધાને આહવાન કરું છું કે મેળામાં ખૂબ આનંદથી માણજો, જોજો અને સેફટી પણ રાખજો બધાની. બસ એ જ શુભેચ્છા બધાને. ભારત માતા કી જય, વંદે માતરમ.
શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુ બકરિયા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં થયું છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા મેળામાં આવતા તમામ લોકોને સુરક્ષા, સલામતી સાથે આનંદ મળે તે માટેનું આયોજન કર્યું છે. ચાલુ વર્ષે માધવપુર મેળામાં જે રીતે આયોજન કર્યું તે મુજબ આપણે લાઇટની સંખ્યા ચોક્કસ કરી છે, સ્પેસ વધારી આપીએ છીએ, જેથી કરીને કોઈ પણ અકસ્માત ન થાય અને અકસ્માત થાય તો પણ બચાવ અને સુરક્ષા માટેના પગલાં તરત લઈ શકાય. મને એ વાતનો આનંદ છે કે આજે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આજે આપણે 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને વાઘાણી કોલેજ ખાતે કરી છે. લોકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને હું આશા રાખું છું કે આ મેળામાં પણ લોકો ખૂબ મોટી સંખ્યામાં જાતે, સગા સંબંધી, મિત્રો સાથે ભાગ લે અને મેળાનો આનંદ લે. મેળામાં આયોજન અંગે કોઈ પણ પ્રકારની જો કોઈને સલાહ, સૂચન કે રજૂઆત હોય તે પણ આવકાર્ય છે. આ વખતે આપણે પણ અગાઉ ચર્ચા કરી છે કે જે ભાવ છે એ મેક્સિમમ પ્રાઇસ છે, એટલે કે 50, એનાથી વધારે કોઈ રાઈડ નહીં લઈ શકે. અમે રાઈડવાળાને પણ વિનંતી કરીએ છીએ કે તેઓ ઓછા ભાવ આપે, જેથી કરીને લોકોને વધારે ને વધારે એનો ઉપયોગ કરે. પરંતુ જે એક માન્યતા છે કે અમે એમને 50 રૂપિયા જ ફિક્સ કરી દીધા, એવું નથી. 50 રૂપિયા એ અપર લિમિટ છે. રાઈડવાળા ધારે તો એનાથી ઓછી કિંમત રાખીને પણ લોકોને વધારે આકર્ષીને પોતે વધારે આવક મેળવી શકે છે. એ મુદ્દો મારી પાસે આવ્યો હતો કે એ લોકોએ એવી રજૂઆત કરી કે 18 વર્ષથી નીચેનો કોણ છે એ કદાચ પ્રશ્ન થાય, તો અમે કીધું એવું નથી, 18 વર્ષથી નીચેના સામાન્ય રીતે ઓળખાઈ જાય અને છતાંય કોઈ ઓળખાય ના હોય તો જે વ્યક્તિ હોય તો પોતાનો કોઈ ઓળખનો પુરાવો આપે, જેથી સાબિત થાય. અત્યારે મને મળે એક રાઈડ કમ્પ્લીટ થઈ જાય અને બાકીની રાઈડનું ઇન્સ્પેક્શન, જે કંઈ ક્ષતિઓ પૂરી થાય પછી જ એને લાયસન્સ.